હાય ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં ને? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત ધવલ પાટીલ અને તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ DPS વ્લોગમાં. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું બિલકુલ નહીં ભૂલતા. ભાઈ, વસંત પંચમીના દિવસથી સ્ટાર્ટ થઈ ગઈ છે ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા. જેમ દર વર્ષની જેમ અમે લોકો આ વર્ષે પણ જતા છે. તો અત્યારે અમે લોકો આવ્યા છે રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરની સામે જ હું ઊભો છું અત્યારે. તો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ તો બહુ જ મજા આવે છે. આજનો બ્લોગ ગુજરાતીમાં છે, તો મારો પ્રેમને સપોર્ટ બનાવી રાખજો અને narmde har કમેન્ટમાં અત્યારથી જ તમે લખી દેજો. તો અત્યારે વાગ્યા છે 11:30. તો લાસ્ટ ટાઈમની જેમ જ અમે રાત્રે 12 વાગ્યાથી લઈને સવારે 6 વાગ્યા સુધીની પરિક્રમા કમ્પ્લીટ કરીશું. તેમાં આપણને લોકો શું શું સેવાઓ આપે છે, એ લોકોની કેવી ભક્તિ છે અને લોકો શું શું તકલીફ પડે છે અને લોકો કેવી રીતે મતલબ આ જે યાત્રા છે તે કેવી રીતે પૂરી કરે છે તે આપણે લોકોને જોઈશું અને ઘણા બધા લોકોને આજે આપણે વાત પણ કરીશું. તો બસ તમારો પ્રેમનો સપોર્ટ જાળવી રાખજો અને અત્યારથી તમે વિડીયોને લાઈક ને કમેન્ટમાં narmde har લખી દેજો. તો બ્લોગ સ્ટાર્ટ કરીએ. narmde har.
ભાઈ, અમે એક જગ્યાએ પહેલો સ્ટોપ લીધો છે ચાય પાણીવાળા ને એમાં જો તમે કપ જે આપ્યો છે ને ભાઈ, જો સાઈઝ જો તમે ને રૂસા કઈ ખબર નહીં શું લઈને આવી છે બધા. માલકીશ, હે મલકીશ
મલકીશ, માલકીશ.
કઈ લઈને આવી છે કે આપણે ચા જોડે ખાઈ લઈશું પહેલાં તો બસ.
અનિલભાઈની પાસે માલ હી માલ. અત્યારે માલી માલ ચારો તરફ જहाँ पे देखो પેલે ના.
ભાઈ, ચા તમે જોઈ લો, સાઈઝ જોઈ લો ખાલી. ને અમારે આખી રાત બધી સેવાવાળી ચા પીવાની છે, ખાવાનું જ છે. તો આજે ઘરેથી છે ને હળવું ખાઈને જ આવ્યા છે. તો તમે બી ઘરેથી કંઈ નીકળો ને ભાઈ, તો થોડું ખીચડી કે એવું થોડું નાનું મોટું હલકું ફુલકું ખાઈને જ નીકળજો, કેમ કે ત્યાં ખાવા તમને મળી જ જવાનું છે.
એક
તો ફાઇનલી અમે લોકો જે છે rampura ગામમાં આવી ગયા છે અને અહીંયા બહુ જ મોટી સુવિધા છે પાર્કિંગની. 100 રૂપીઝ લેશે તમારી ફોર વ્હીલ બાઇક જે કંઈ તમે વાહન લઈને આવ્યા છો તે અહીંયા પાર્કિંગ કરી દેવાનું છે. અહીંથી પછી તમારે જવાનું છે પહેલું જે મંદિર આવશે ત્યાં, ત્યાંથી તમારી પરિક્રમા સ્ટાર્ટ થશે. તો અત્યારે વાગ્યા છે 12:05. તો અમે મંદિરે જઈને પરિક્રમા સ્ટાર્ટ કરીશું. તો તમે લોકો અત્યારથી કમેન્ટમાં narmde har લખી લેજો. તો અમે લોકો પણ સ્ટાર્ટ કરીએ. આજે અંશને પણ લઈને આવ્યો છે. બધા કહેતા હતા કે ભાઈ નહીં ચાલી શકે, પણ હવે જોઈએ કે સ્ટાર્ટ કર્યું છે ને બધે ચલાવવાનું, કેમ કે હવે બધી ટ્રીપ આવશે મોટી મોટી, તો એને ચાલવાનું છે. અંશ ચાલશે ને બેટા? તું આમાં બોલ, ચાલશે ને? ઓકે, બોલો નર્મદા મૈયા કી. તો ભાઈ, અમે લોકો જે છે ને પરિક્રમા સ્ટાર્ટ કરી દીધી છે. તો અહીંયા બહુ ભીડ છે, એવું લાગતું છે કે શનિ રવિ ચાલુ થઈ ગયું છે, પણ એકચ્યુઅલી શનિ રવિ નહીં, આજે છે ફ્રાઈડે નાઇટ ને બહુ ભીડ છે. ભાઈ, ગયા વર્ષ કરતાં પણ આ વખતે મને થોડી વધારે પબ્લિક આવી છે એવું લાગે છે.
ભાઈ, અહીંયાથી છે ને પરિક્રમા સ્ટાર્ટ થાય છે. આ છે ધનેશ્વર અને લોકેશ્વર મહાદેવનું મંદિર, સામસામે જ મંદિર છે. મતલબ તમે જુઓ, આ બાજુ ધનેશ્વર છે ને આ બાજુ લોકેશ્વર મહાદેવનું મંદિર છે, સામસામે જ છે. હવે અહીંથી આપણી જે પરિક્રમા છે એ સ્ટાર્ટ થશે. તો બસ ચાલો. ભાઈ, પહેલો સ્ટોપ અમે લીધેલો છે પાપડીને કઢીનો. ને અહીંયા જે છે બહુ જ ખતરનાક સેવા છે ભાઈ. થોડી થોડી વારે કંઈ ના કંઈ ખાવાનું મળી જાય છે. સેવ ઉસળ છે, પાપડી છે, હવે આગળ બધું કંઈ ના કંઈ મળતું રહેશે. તો અહીંયા જુઓ, પબ્લિક જુઓ તમે. હજુ તો આજે ફ્રાઈડે છે.
વાટકીને ને ડીશને જરાક હાબુ મારજો, હાથ લગાવજો.
ભાઈ, નાસ્તો કરીને ડીશ ને વાડકી અહીંયા ધોવાની ને પછી અહીંયા મૂકવાની. આ જુઓ, વધેલું ઘટેલું હોય તો અહીંયા નાખવાનું. તો ભાઈ, વ્યવસ્થા એક નંબર છે ભાઈ. જો.
સેવા અમારી ચાલુ છે. સીતારામ બાપુ આશ્રમ છે, ખાખી છે અને 24 આખો મહિનો રસોડું ચાલુ છે, 24 કલાક રાત દિવસ બને જ નહીં. છાશ, શરબત, ખીચડી, કઢી, રોટલા, રોટલી બધું ચાલુ છે સેવા.
રોજ કેટલું પબ્લિક આવે છે દાદા?
પબ્લિક તો ઘણું આવે છે, 4-5 હજાર, 7-8 હજાર માણા છે, 8-10 હજાર માણા આવે છે.
ઓકે.
બપોરે ગળદી હોય, ત્યારે કેટલી ગળદી છે, ફૂલ ગળદી છે, 50,000 માણા થતું છે.
હા, ઓકે.
બહુ narmde har, હર હર મહાદેવ, જય ભોળાનાથ, સીતારામ બાપુ.
narmde har. તો ચા નાસ્તો કરીને ભાઈ અમે હવે આવી ગયા છે નદી કિનારે ને હવે ચાલવાનું છે પથ્થરોમાં. તમે પથ્થરો જોઈ લો પહેલાં તો. આવો જ રસ્તો છે. કમસે કમ 2-3 કિલોમીટર મારા ખ્યાલથી આ પથ્થરોમાં ચાલવાનું છે. આ છે નર્મદા નદી. હવે આપણે ચાલીશું નદી કિનારે. જો ભાઈ, લાઇટો અને બધી વ્યવસ્થા જો. ગઈ વખતે તો લાઇટો કશું જ નહોતું, ફૂલ અંધારું હતું, પણ આ વખતે ગુજરાત ગવર્મેન્ટનું ઇન્વોલ્વ થઈ છે તો બધી સુવિધાઓ અહીંયા આપવામાં આવી છે. જોઈ લો, લોકો અહીંયા દીવડા લગાવે છે. આ જુઓ.
ભાઈ, અમે લોકો જે છે ને નદી ક્રોસ કરે ને એ જગ્યાએ આવી ગયા છે ને હવે અમે પાણીનો બોટલ ભરીશું. તો પાણીના બોટલ માટે તમે વ્યવસ્થા જોઈ શકો ભાઈ, બધા માટે આરો વોટર, ફિલ્ટર વોટર છે કે તે પાણી બધા માટે અહીંયા કુલર મૂક્યા છે. અને આજુબાજુમાં ડોમ છે અને વ્યવસ્થા છે, લાઇટિંગ છે, બધું સીસીટીવી કેમેરા છે, લાઉડ સ્પીકર છે જેમાં ભજન છે ને મતલબ ગીતો વાગે છે, ગરબા વાગે છે. ને આ વખતે ગુજરાત ગવર્મેન્ટનું છે ને ભાઈ સ્લોગન છે, આપકી આસ્થા હમારી વ્યવસ્થા. ભાઈ, કેટલું પરફેક્ટ સેટ થાય છે.
ગુજરાત સરકારે જે પ્રમાણે એ લોકો સ્લોગન આપ્યું છે તે પ્રમાણે 100% એ લોકોએ આપ્યું છે.
આપ્યું છે ભાઈ.
આ જે વચ્ચે નદીનો જે પટ કિનારો હતો ચાલવાનો, એ ગયા વર્ષે આખું અંધારું હતું, મોબાઈલની ફ્લેશથી ચાલુ પડતું હતું.
હા,
આ વખતે આખું સીસીટીવી કેમેરા પ્લસ આખું ચાલવાની લાઇટોને એકદમ જોરદાર આયોજન કર્યું છે કે જેથી કોઈને તકલીફ નહીં પડે. અને બીજું કે બંને જગ્યાએ નદીની સાઈડ પર હાર્ડ બેરિકેશન ને પેલી બીજી બાજુ ખેતરોનું તાર ફેન્સિંગ કર્યું છે.
આજુબાજુમાં, હા, તાર કમ્પાઉન્ડ, યસ યસ,
તો બંને બાજુ એ લોકો એટલું પરફેક્ટ કર્યું છે કે કોઈ એમથી એમ જઈ ના શકે કે કોઈ હેરાન ના થાય કે કોઈ બીજી કોઈ ઘટના ના ઘટી શકે, એના માટે તો ગુજરાત સરકારને હેટ્સ ઓફ.
જઈ નહીં શકે. તો ભાઈ, હા ભાઈ, ગુજરાત સરકારને ભાઈ હવે છે ને કોઈ વ્યવસ્થા પર આંગળી નહીં ઉઠાવતા. આવો ગયા વર્ષે જેણે કર્યું હશે કે તો આટલા વર્ષોથી કરતા આવ્યા હશે ને આ વર્ષે કરશે ને તેને ડિફરન્સ ખબર પડશે. અને ભાઈ, નાહવા માટે જેમ મહાકુંભમાં જે વ્યવસ્થા હતી ને નાહવા માટે, અહીંયા નદીમાં નથી જવા દેતા, પણ નદીના પાણીની વ્યવસ્થા નાહવા માટે અહીંયા કરી આપી છે. તેના માટે રૂમ પણ બનાવ્યા છે, મોબાઈલ ટોયલેટ છે. તો ભાઈ, વ્યવસ્થા તો એક નંબર છે.
વ્યવસ્થા છે. જે લોકોને નહીં ગમશે એ લોકોને તો નથી જ ગમવાનું, જે લોકોને આ ગવર્મેન્ટની પ્રોબ્લેમ, પણ જે રીતના છે આપ્યું છે એ માટે હેટ્સ ઓફ છે government.
નથી જ ગમવાનું છે, જે ગવર્મેન્ટની પ્રોબ્લેમ હોય તે લોકોને તો નથી જ ગમવાનું. Thank you, thank you Gujarat government. ભાઈ, સાવધાન અહીંયા લખેલું છે, નર્મદા નદીમાં મગરનો વાસ હોવાથી નદીમાં નાહવા પર પ્રતિબંધ છે. એટલે ભાઈ આપણે અહીંયા જવાનું છે પુલ પર. તો ભાઈ, ગયા વર્ષે છે ને અહીંયા બ્રિજ નહોતો, નાવડીમાં બોટમાં અમે ટિકિટ્સ લઈને પહેલાં કિનારે ગયા હતા. પણ આ વખતે ગવર્મેન્ટે શું કર્યું છે, નાળા મૂકીને એની ઉપર બ્રિજ બનાવી દીધું છે અને બ્રિજથી એકદમ ઇઝીલી બધા લોકો ત્યાં ચાલીને જાય છે. મતલબ ભાઈ અગેન વ્યવસ્થા અહીંયા બહુ સારી છે.
બહુ સારું,
કોઈ બોટમાં બેસવાનું, પેલા લાઈફ જેકેટ.
અનએક્સપેક્ટેડલી બધું સુવિધાઓ મળે છે અહીંયા. જે ગયા વર્ષે જે રીતના કશું નહીં હતું અહીંયા, તો પબ્લિક હેરાન થતું હતું ચાલવા માટે, લાઇટો નહીં હતી, તો મોબાઈલની ફ્લેશ લાઇટો અને જે રીતના બધાને રસ્તો જ્યાંથી મળે ત્યાંથી.
મને એમ હતું કે
આ વખતે એ લોકોએ ઘણું સારું કાર્પેટ એવું પાથરીને કર્યું છે. અનએક્સપેક્ટેડલી બધું મળે છે અહીંયા. જે સુવિધાઓ અમે વિચાર્યું નહોતું એ બધી જોવા મળે છે.
કે બોટમાં જ જઈશું, અગેન લાઈફ જેકેટ પહેરવાનું અને બધું પહેરવાનું. પણ આ વખતે કશું નહીં, એકદમ ઇઝી, બધા નાળા મૂકી દીધા, નાળા ઉપર રોડ બનાવી દીધો અને સીધા લોકો જ ચાલ્યા. મતલબ બધું ટેમ્પરરી જ છે, પણ બહુ સારું વ્યવસ્થા છે. મતલબ કોઈને કંઈ રોકટોક કંઈ નહીં, સીધા જાઓ.
સારું વ્યવસ્થા છે.
ને પાણીનો અવાજ અહીંયા તમે જુઓ, નર્મદા નદીનો જો ખડખડ વહેતી જાય છે ભાઈ, તેનો મતલબ એકદમ અલગ જ આપણને સાઉન્ડ આવે છે ને અલગ જ વાઇબ આવે છે. ને અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ 2:30, તો હજુ તો અડધે આવ્યા છે, હવે અડધું બાકી છે હજુ. તેમાં અમે 6 વાગ્યા સુધી કમ્પ્લીટ કરીશું, અમારો અંદાજો છે ત્યાં સુધી. ભાઈ અમે લોકો જે છે ને આ tilakvada આવી ગયા છે. આ તિલકેશ્વર મંદિર છે ઉપર, ને આ જુઓ અહીંયા અહીંથી જવાનું છે. હવે આટલું જ ચડવાનું બાકી છે. તો ભાઈ અમે લોકો છે ને અત્યારે આવ્યા છે શ્રી મારુતિ ધામમાં. થોડો પહાડ છે, થોડોક જ છે, બહુ વધારે નથી, પણ લાસ્ટ ટાઈમ અમે લોકો અહીંયા આવવાનું ચૂકી ગયા હતા, તો આ વખતે આવ્યા છે. ભાઈ આજનો દિવસ છે ને ભાઈ હનુમાન જન્મોત્સવ છે. તો ભાઈ સવાર સવારમાં અમારા જે છે હનુમાનજીના દર્શન થઈ ગયા છે, તો અમને એમના આશીર્વાદ મળી ગયા છે અને અમે ભાગ્યશાળી છે કે આજના દિવસે અમને આ ચાન્સ મળ્યો છે અહીંયા આવવાનો અને પ્રદક્ષિણા કરવાનો.
વિચાર્યું તો નહોતું અમે કે આ રીતના જન્મોત્સવ, ખ્યાલ બહાર જ રહી ગયેલું છે, પણ અહીંયા આવ્યા તો અચાનક હનુમાનજીનું દર્શન થયા અને અમને અચાનક યાદ આવ્યું કે કાલે હનુમાન જન્મોત્સવ છે.
એટલે કે આજે જ મતલબ સ્ટાર્ટ થઈ ગયો છે.
તો એમ તો આપણા જનરલી હિન્દુ ધર્મમાં એવું છે કે સૂર્યોદય ટુ સૂર્યાસ્ત હોય છે આપણો દિવસ, તો એ પ્રમાણે જોવા જાય તો હજુ પાછળનો દિવસ જ ચાલી રહેલો છે, પણ આપણે ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે જે આખી વર્લ્ડ વાઇઝ ચાલી રહેલું છે એ પ્રમાણે જોવા જાય તો આજે હનુમાન જન્મોત્સવ થઈ ગયો છે 12 વાગ્યા પછી.
હા,
તો એમ સમજીએ કે અમે હનુમાન જન્મોત્સવના દિવસે આવી ગયા છે, તો એના માટે અમે બહુ ભાગ્યશાળી સમજીએ છીએ પોતાને કે એમ કહેવાય છે કે કશું આપણે આપણી રીતના નથી કરતા, બધું જે લખાયેલું છે એ હિસાબથી થાય છે.
અહીંયા આવી ગયા છે ભાઈ, ભાગ્યશાળી છે,
જો આપને આવવાનું હશે જ તો આપણે અહીંયા પહોંચ્યા છે, તો એ ભગવાનની મરજીથી જ આવ્યા છે.
તે જ પ્રમાણે ચાલે છે.
ગયા વર્ષે અમે ચૂકી ગયેલા તો અમને ખબર જ નહીં પડી કે ઉપર આવું કંઈક છે અને અમે લોકો સીધા સીધા નીકળી ગયેલા. તો આ વખતે અમને ખબર નહીં હતી કે અહીંયા ઉપર શું છે, શેનું મંદિર છે. નીચેથી બસ એક આશ્રમનું બોર્ડ માર્યું છે, આશ્રમ દેખાય છે, તો અમે વિચાર્યું કે ચાલો ગયા વર્ષે નથી ગયા તો આ વર્ષે આવી ગયા. તો ઉપર આવ્યા પછી હનુમાનજીના દર્શન થયા, એ પણ એક ચમત્કાર જ છે ભગવાનનો.
ચલો ભાઈ તમે કમેન્ટમાં છે ને જય હનુમાન કાં તો હનુમાનજીના તમને જે કંઈ નામ આવડતા હોય તે તમે કમેન્ટ લખી દેજો. તો જોઈએ આજે કે તમે હનુમાનજીના કેટલા નામો તમને ખબર છે. ને ભાઈ અહીંયા છે ને કે 3Dમાં શ્રી કૃષ્ણ ભગવાનની આ એક ફોટો લગાવ્યો છે, સ્ટેચ્યુ જેવું છે, એકદમ 3Dમાં છે ભાઈ, બહુ જ મસ્ત દેખાય છે ભાઈ. જો તો ભાઈ અહીંયા છે ને એક મસ્ત આપણને જાણવા જેવી એક વસ્તુ મળી છે. इस मारुति मूर्ति की स्थापना समर्थ श्री रामदास स्वामी छत्रपति शिवाजी महाराज के गुरु में उन्होंने भारत भर में 11 मारुति स्थापना की थी। उसमें से एक ये मूर्ति है भाई, 1631 के बीच में मतलब ये मूर्ति यहाँ पे स्थापित की थी। 1630 से 50 के बीच में ये की थी। मारुति मंदिर tilakvada, जिला नर्मदा।
તો ભાઈ, ફરીથી અમે ચાલી ચાલીને નદીના આ કિનારે આવી ગયા છે. હવે ફરીથી અમે નદીના કિનારા પર ચાલીશું, પછી લાસ્ટમાં નદીને ક્રોસ કરીને જ્યાંથી અમે સ્ટાર્ટ કર્યું હતું તે મંદિરે જઈને અમારી પરિક્રમા પૂરી થશે. તો અત્યારે જે છે અમે નદીના કિનારા પર આવ્યા છે, ત્યાંથી નદીના કિનારે ચાલવાનું છે. જુઓ તો અહીંયાથી આ છે નદીના કિનારા. તો ભાઈ, અમે લોકો છે ને હવે ફાઇનલી નંદી ઘાટ પર પહોંચી ગયા છે અને અહીંયા છે ને બધા શિવલિંગ મૂકેલા છે, તે ફોટોગ્રાફી વગેરે કર્યું છે. પણ હવે વાગી ગયા છે 6, તમે જોઈ લો. હવે અજવાળું થશે એની રાહ જોઈએ છે ને પછી અમે લોકો જઈશું નદીની પેલી સાઈડ, જ્યાં મતલબ કાર મૂકી છે રામપુરામાં, બરાબર, રામપુરામાં જે મંદિરથી આપણે સ્ટાર્ટ કર્યું હતું તે મંદિરે પગે લાગીને આપણે ઘર તરફ પ્રસ્થાન કરીશું. પણ અત્યારે બહુ ભીડ છે, તમે જોઈ લો. પછી આપણે ત્યાં નંદી ઘાટ ઉપર લખ્યું છે, તો ત્યાં આપણે ફોટો પડાવીશું. તો થોડો આરામ કરી લઈએ અને પછી આપણે જઈશું ફોટો પડાવવા. અંશ, કેવું લાગ્યું? અંશ છે ને ભાઈ, વચ્ચે થોડો ટાઈમ સૂઈ ગયેલો હતો, તો ઉચકી ઉચકીને ચાલ્યો છે. તો અત્યારે મતલબ ફૂલ ચાર્જ થઈ ગયો, તો હવે ચાલે છે બરાબર. તો અંશ, કેવું લાગ્યું બેટા? મજા આવી? સાચું બોલજે. તો ભાઈ, હવે જે છે ને અજવાળું થઈ ગયું છે ને હવે આપણે જઈશું આ પાછળ જે 14 શિવલિંગ મૂક્યા છે તેના ફોટોસ પાડવા. એ ઉપર લખ્યું છે નંદી ઘાટ, ત્યાં છે એક હાથ શંકરજીનો, એની બાજુમાં બધા ફોટોસ પડાવે છે. અને આ છે બધા શિવલિંગ, આ જુઓ તમે, અહીંયા સુધીના શિવલિંગ છે. અને ત્યાં છે નંદી ઘાટ પર લોકો ફોટો પડાવે છે. તો આપણે પણ જઈએ ને ફોટો પડાવી લઈએ. ચાલો. તો ભાઈ, અમે લોકોએ પણ ફોટો પડાવી લીધો છે ને હવે આપણે જોઈશું બોટમાં. તો બોટની ટિકિટનો ભાવ શું છે ત્યાં જઈને ખબર પડશે. તો અંશ અહીંયા ગભરાય છે બોટમાં જવા માટે, પણ બહુ મજા આવશે બેટા, બહુ મજા આવશે. મગર નહીં બેટા, એને એમ છે કે મગર આવી જશે એટલે નથી જતો, પણ બહુ મજા આવશે બધા બોટમાં, બરાબર? ગભરાવાનું નહીં. ના, તો બસ આગળ જઈએ. અનિલ ટિકિટ લેવા ગયો છે, કેટલાની આવશે મેં તમને બતાવું. તો ભાઈ, બોટમાં બેસવાના 20 રૂપિયા છે અને અહીંયા આપણે 5 ટિકિટ લઈ લીધી છે અને એને ફાળાઈ બી નાખી છે. અને હવે આપણે જોઈ રહ્યા છે આપણી બોટ આવવાની રાહ. તો અહીંયા આવી રીતના બોટ ભરાય છે, જુઓ આ લોકો ગઈ એવી રીતના. એવી રીતના આપણે અહીંયાથી જવાનું છે બોટમાં.
જો આ લોકોની ભરાઈ ગઈ છે તો અહીંયાથી જાય છે ને આપણે જવાનું છે સામેના કિનારા પર. તો આ રીતની બોટ છે, જુઓ ભાઈ. જ્યાં છે ને લાઈફ જેકેટ ફરજિયાત પહેરવાનું કીધું હતું, પણ અહીંયા એવું કશું છે નહીં. અહીંયા ડાયરેક્ટ બેસવામાં આવે છે.
તરતા નહીં, તરતા પણ નથી આવડતો.
કદાચ લોડની કેપેસિટી ઓછી હશે, કદાચ નહીં આપતા હોય, એવું કંઈ રૂલ્સ હશે, આપણને ખબર નથી. તમને કોઈ રૂલ્સ ખબર હોય તો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે જ્યાંથી ટિકિટ લીધી ત્યાં ફરજિયાત લખાયેલા છે, મેં વિડીયોમાં લીધું છે.
તારી પાસે
તો લાસ્ટ ટાઈમ તો અમને આપ્યા હતા, આજે કંઈ નથી આપ્યું. તો જોઈએ, તને કેવું લાગે છે?
ભાઈ, તરતા પણ નથી આવડતું, કોઈ જેકેટની સગવડ નથી અહીંયા. કંઈ કશું થયું તો જવાબદાર કોણ?
હા ભાઈ, જે કોઈને ખબર હોય એના રૂલ્સ શું હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. લાંબુ કમેન્ટ હશે, પરફેક્ટ કમેન્ટ હશે યા પાક્કી ઇન્ફોર્મેશન તો આપણે પિન કરી દઈશું એ કમેન્ટને.
હમ
તો ભાઈ પાક્કી ઇન્ફોર્મેશન કાઢીને તમે મને કહેજો કે હું એકચ્યુઅલી અહીંયા રૂલ્સ કઈ ટાઈપનો હોય છે, લાઈફ જેકેટ ક્યારે પહેરવાનો હોય છે.
હમ
આને તો લાઈફ જીવી લીધી છે બહાર જઈને, અમારી બાકી છે.
અહીંયા લાઈફ જ બાકી છે આજે. આ છોટા બચ્ચા.
તો ભાઈ ફાઇનલી અમારી બોટ છે ને જાય છે પેલા કિનારે ને અમે લોકો છે ઊભા, કેમ કે 15 જણા છે એક બોટમાં. હવે ફોટો લઈ લઈએ પહેલાં ભાઈ, ફોટો અર્જન્ટ છે ભાઈ. ભાઈ આપણે જે પરિક્રમા કરી છે તેને મેપમાં સમજીએ આપણે. તો આપણે અહીંયાથી આપણી પરિક્રમા સ્ટાર્ટ કરી હતી રામપુરથી, રણછોડરાય મંદિરથી, ને અહીંયાથી આપણે ગયા શેરાવ, ને શેરાવથી tilakvada, ને તિલકવાડાથી આપણે આખું ફરીને રેંગન આવ્યા અને રેંગનથી સામે પાછા rampura આપણે આવી ગયા છે. તો આ રીતની છે આખી પરિક્રમા, આ રીતે મેપમાં આપણે સમજ્યા. તો અંશના માટે લીધી છે આપણે આ ફ્રૂટ્સ. અંશ કેવું લાગ્યું બેટા? મસ્ત લાગ્યું ને? ઓકે, તો ચાલો. અહીંયા જે છે ને અમે લોકોએ કઢી, ખીચડી, ચા, મમરા અને બિસ્કીટ જે આપે છે તે નાસ્તો કર્યો છે. અને હવે અમે લોકો જઈશું મંદિરે, જ્યાંથી અમે પરિક્રમા સ્ટાર્ટ કરી હતી તે મંદિરે જઈને અમે પરિક્રમા બતાવીશું. અંશે પણ અહીંયા થોડું ખાધું છે. અંશ કેવું લાગ્યું બેટા? મજા આવી પરિક્રમામાં? બીજી વખત આવશે ને? ઓકે, પણ દિવસે આવીશું, સૂતો નહીં, બરાબર? તો જતા જતા છે ને ભાઈ અમે લોકોએ અહીંયા પ્રસાદીમાં ખાધી ગાંઠિયા અને બુંદી. આ અહીંયા કાકા આપે છે. અને આ છે મંદિર, જે મંદિરથી અમે સ્ટાર્ટ કર્યું હતું. તો ભાઈ પરિક્રમા પતાવીને ફાઇનલી અમે લોકો આપણી કાર પાસે આવી ગયા છે. આ જોઈ લો આપણો ભગવા રંગ, ને આ છે અંશ ને રૂસા.
તો ભાઈ, હવે અમે લોકો જઈશું રાજપીપળા શ્રી માતા હરસિદ્ધિના દર્શન કરવા. તો બસ તમારો પ્યારને સપોર્ટ બનાવી રાખો. હવે અમે બેસીશું કારમાં. ભાઈ, મતલબ હાલત તો થોડી ટાઈટ છે, પણ એટલી બધી નથી કે ભાઈ એકદમ થાકી ગયેલા છે. પગ દુખે છે, કેમ કે મેં અંશને 2 કલાક સુધી ઉંચકીને ચાલ્યો હતો, કેમ કે સૂઈ ગયેલો હતો. તો હવે આપણે લોકો જઈશું હરસિદ્ધિ માતાના મંદિરે, એમના દર્શન કરીશું. તો બસ ચાલો. તો ભાઈ, અમે લોકો આવી ગયા છે હવે હરસિદ્ધિ માતાના દર્શને. અમે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે સાઈડમાં, જો ઓરેન્જ. ને હવે જઈશું માતાજીના મંદિરે. તો બસ ચાલો, માતાજીના દર્શન કરી લઈએ ને આશીર્વાદ લઈ લઈએ.